આતુર બન્યા છે. ચાર જૂન એટલે કે આવતીકાલે ચૂંટણીની મતગણતરી Patan નજીક આવેલ કપૂર એન્જિનિયરિંગ કોલેજ ખાતે યોજવામાં આવશે. ત્યારે સાત વિધાનસભા મતવિસ્તાર ધરાવતી Patan લોકસભા બેઠકની ચૂંટણી પૂર્ણ થયા બાદ ઈવીએમ મશીનોને Patan ની કતપુર ખાતે આવેલી સરકારી ઇજનેરી કોલેજ ખાતે રાખવામાં આવ્યા હતા, જ્યાં આવતીકાલે સવારે આઠ કલાકે સાત વિધાનસભા બ્લોકમાં અઠ્ઠાણું ટેબલ ઉપર ત્રણસો ને પચાસ અધિકારીઓની સીધી દેખરેખ હેઠળ મતગણતરી કરવામાં આવશે. આ મતગણતરીમાં સૌથી વધુ રાધનપુર બેઠક ઉપર ચોવીસ રાઉન્ડ, ખેરાલુ બેઠક પર ઓછામાં ઓછા અઢાર રાઉન્ડ મતગણતરી કરવામાં આવશે, જ્યારે ચાણસ્મા Patan માં બાવીસ રાઉન્ડ, વડગામ વિધાનસભામાં એકવીસ રાઉન્ડમાં મતગણતરી કરવામાં આવશે, જે પૂર્ણ થયા બાદ ચૂંટણી પરિણામ જાહેર કરવામાં આવશે.
Patan લોકસભા બેઠકની ચૂંટણીની મતગણતરી જે છે તે આવતીકાલે Patan ની કતપુર કોલેજ ખાતે યોજાનાર છે. આપ જે પ્રકારે જોઈ રહ્યા છો કે હાલમાં કતપુર એન્જિનિયરિંગ કોલેજ ખાતે તમામ પ્રકારની વહીવટીતંત્ર, જે કહી શકાય કે ચૂંટણી તંત્ર છે, તેના દ્વારા પૂર્ણ પરિપૂર્ણ કરી દેવામાં આવ્યું છે. ખાસ કરીને જો વાત કરીએ તો અઠ્ઠાણું જેટલા ટેબલ છે અને આ ટેબલ ઉપર લગભગ ત્રણસો પચાસ કર્મચારીઓ જે છે તેમની સીધી દેખરેખ હેઠળ આ મતગણતરી હાથ ધરવામાં આવનાર છે. Patan માં કુલ સાત વિધાનસભા બેઠકની જે મત વિસ્તાર છે તેનું આ લોકસભા બેઠકની ચૂંટણી યોજાઈ હતી અને આવતીકાલે જો કહી શકાય કે અહીંયા સવારે આઠ વાગે મતગણતરી સીધી જ રીતે કહી શકાય કે હાથ ધરાશે અને સાંજ સુધીમાં જે પરી જે પરિણામ છે તે સામે આવશે અને આ વખતે કહી શકાય કે પરિવર્તન આવશે કે પુનરાવર્તન થશે તે જોવું રહ્યું. Nirav, Nirmana News, Patan.